હેલો મિત્રો, સ્વાગત છે તમારું A to Z Gujarati ટિપ્સમાં. અને આજના વિડીયોમાં આપણે જોઈશું નાના નાના પણ દરેક મહિલાને ખૂબ જ ઉપયોગી થાય એવા સરસ મજાના આઈડિયા. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી જરૂરથી બન્યા રહેજો અને જો વિડીયો થોડો પણ પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો જોઈએ ટીપ નંબર 1. તો મિત્રો, દરેકના ઘરમાં આ રીતે રાતનો બચેલો ભાત વધી જાય છે કાં તો પછી દાળ વધી જ જતી હોય છે, તો તેને ગરમ કરવાની એક સરસ મજાની ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ. તો આપણે તેને શું કરવાનું છે, આ રીતે કોઈ પણ કઢાઈ લઈ લેવાની છે અને તેમાં આપણે આ રીતે પાણી ઉમેરી દેવાનું છે મિત્રો. ત્યારબાદ આપણે આ રીતનો રાઉન્ડ જે કોઠા આવે છે તેને મૂકી દેવાનું છે અને ત્યારબાદ આપણે જેટલો ભાત કે દાળ કશું પણ જે પણ કંઈ ગરમ કરવું હોય તેને આ રીતે આપણે કોઈ પણ વાસણમાં કાઢી લેવાનું છે આ રીતે. તો અહીંયા મેં આ રીતની ડીશનો ઉપયોગ કર્યો છે મિત્રો, અને તેમાં મેં જેટલો ભાત મારે ગરમ કરવો છે તેને અંદર ઉમેરી દીધો છે અને ત્યારબાદ પાણી જે ગરમ થાય છે એની ઉપર આ રીતે આપણે મૂકી દેવાનું છે. ત્યારબાદ 5થી 10 મિનિટ માટે આપણે તેને ગરમ કરવાનો છે, યાની કે પાણીને ઉકાળવાનું છે મિત્રો. તો પાણી ઉકળશે તેમ તેમ ભાત પણ એકદમ સરસ રીતે ગરમ થઈ જશે, જાણે કે આપણે તાજો ભાત બનાવ્યો હોય તેવો સરસ મજાનો છૂટો ભાત બનીને આપણો રેડી થઈ જશે અને તે જમવામાં પણ સરસ લાગે છે મિત્રો. તો તમને આ આઈડિયા કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. હવે આપણે જોઈશું ટીપ નંબર 2. તો મિત્રો, અમુક ટાઈમે શું થાય છે કે આપણે જ્યારે શરૂઆતમાં લોઢી પર પૂડા કે રોટલી કે ઢોસા કરતા હોઈએ છીએ ત્યારે તે ચોંટી જાય છે શરૂઆતમાં. તો તે ના ચોંટે એના માટેની એક સરસ મજાની ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ. તો આપણે લોઢીને શું કરવાનું છે, એક થોડી થોડી ગરમ કરી લેવાની છે. ત્યારબાદ આપણે તેમાં પાણીનો છંટકાવ કરવાનો છે મિત્રો, અને પાણી સુકાઈ જાય ત્યારબાદ આપણે થોડું તેલ પાડી દેવાનું છે. અને તેલ પાડ્યા પછી આ રીતે આપણે ડુંગળીનો કટકો લઈ લેવાનો છે અને તેને ચમચી કે આ રીતે ચપ્પામાં ભેરવીને આખા જ લોડીમાં આપણે સરસ રીતે ઘસી લેવાનું છે ડુંગળીને. તો સરસ રીતે તેનો બેઝ બનીને તૈયાર થઈ જશે મિત્રો. અને તેમાં આપણે પૂડો કે ભાખરી કે ઢોસો આ રીતે આપણે પાથરી લેવાનો છે. તો અહીંયા મેં પૂડાનો ઉપયોગ કરીને મેં તમને બતાવું છું. તો અહીંયા મેં પૂડાનું ખીરું અંદર નાખ્યું છે અને ત્યારબાદ આપણે તેને સરસ રીતે પાથરવા માટે શું કરવાનું છે, આ રીતે વાટકીમાં પાણી લેવાનું છે અને હાથ આપણો પાણીમાં બોળીને આ રીતે ગોળ ગોળ ફેરવવાનો છે મિત્રો. તો બહુ જ સરળ રીતે તે આરામથી આ રીતે ગોળ ગોળ થઈ જશે મિત્રો અને સરસ રીતે તે ઉખડી પણ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, થોડીક જ વારમાં સરસ રીતે બિલકુલ પણ ચોંટ્યા વગર આપણો આ પૂડો ઉખડી ગયો છે મિત્રો. તો આ ટિપ્સ તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો સરસ રીતે આપણો આ પૂડો શેકાઈ ગયો છે. હવે જોઈશું ટીપ નંબર 3. તો મિત્રો, અમુક ટાઈમે શું થાય છે કે આ રીતના જે રબર બેન્ડ હોય છે તે આપણે થોડો ટાઈમ પછી તે ઢીલા થઈ જતા હોય છે.
તો તે ફરીથી પહેલાંના જેવા સરસ મજાના સંકોચાય તેના માટેની એક સરસ મજાની ટિપ્સ છે મિત્રો. તો આપણે શું કરવાનું છે, એકદમ એક ઉકળતું પાણી કરવાનું છે તપેલીમાં. તો અહીંયા મેં એક તપેલીમાં એકદમ સરસ રીતે ઉકળતું પાણી કરી લીધું છે. ત્યારબાદ જેટલા પણ રબર બેન્ડ મારા થોડા થોડા ઢીલા થઈ ગયા છે તેને મેં આ રીતે પાણીમાં ઉમેરી લીધા છે મિત્રો. તો પાણીમાં થોડીવાર આપણે આને રવા દેવાના છે મિત્રો. અને ત્યારબાદ આપણે ધીરે ધીરે આ રીતે કોઈપણ આ રીતની વસ્તુ, ચમચી કે પછી લાકડીની મદદથી આ રીતે તેને કાઢી લેવાના છે અને ત્યારબાદ આપણે તેને સૂકવી લેવાના છે મિત્રો આ રીતે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા બધા જ રબર બેન્ડ સંકોચાઈ ગયા છે અને સરસ રીતે નવા જેવા થઈ ગયા છે મિત્રો. તો આ ટીપ તમને કેવી લાગી નાનીથી તે જરૂરથી કહેજો મિત્રો. ત્યારબાદ આપણે જોઈશું ટીપ નંબર 4. તો અમુક ટાઈમે શું થાય છે મિત્રો કે આ રીતના જે હીલવાળા સેન્ડલ કે પછી ચંપલ હોય છે તેનો ચાલવાથી ખૂબ જ અવાજ આવતો હોય છે મિત્રો, ખટખટ એવો. તો તે થોડો ઓછો થઈ જાય અને ના આવે એના માટેની એક સરસ મજાની ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ કે આવી નેલ પોલિશ, થોડી સુકાઈ ગયેલી નેલ પોલિશ હોય છે તે બધાના ઘરમાં હોય જ છે. તો આપણે શું કરવાનું છે, નેલ પોલિશ લેવાની છે અને ત્યારબાદ આપણે જે હીલવાળો ભાગ છે તેમાં આપણે આ રીતે નેલ પોલિશને લગાવી દેવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા થોડી થોડી મારી સુકાઈ ગયેલી નેલ પોલિશ છે તેનો મેં ઉપયોગ કર્યો છે મિત્રો. તો આ રીતે મેં બંને જ હીલમાં સરસ રીતે નેલ પોલિશને આ રીતે લગાવી લીધી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં બંને સાઈડ પર સરસ રીતે નેલ પોલિશ લગાવી લીધી છે અને ત્યારબાદ આપણે થોડીવાર માટે તડકામાં સૂકવી દેવાની છે. તેને સુકાઈ ગયા બાદ તેને આપણે સરસ રીતે ઉપયોગ કરી શકીએ છીએ, તો અવાજ એકદમ ઓછો થઈ જશે મિત્રો. તો આ ટીપ તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો હવે આપણે જોઈશું નેક્સ્ટ આઈડિયા. તો મિત્રો, આ રીતના બોક્સો આપણે બધાને જ ઘરે આપણે લાવતા હોઈએ છીએ, તો તેમાંથી થોડો મસાલો આપણે વાપરીએ છીએ અને થોડો રહી જાય છે, તો તેને સાચવવા માટેની એક સરસ મજાની ટીપ મેં તમારી સાથે શેર કરીશ. તો અહીંયા આપણે શું કરવાનું છે, આ રીતનું જે બોક્સ હોય છે તેને લઈ લેવાનું છે અને જે સાઈડવાળો ભાગ છે, બંને સાઈડના જે આ રીતના બોક્સના જે પાર્ટ છે તેને આપણે આ રીતે અલગ કરી લેવાના છે મિત્રો. અને ત્યારબાદ આપણે સાઈડમાંથી તેને વચ્ચેથી ફોલ્ડ કરી દેવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, આ રીતે આપણે તેને વચ્ચેથી સરસ રીતે ફોલ્ડ કરી લેવાનું છે આ રીતે ધીરેથી. તો અહીંયા મેં આ એક સાઈડ સારી રીતે ફોલ્ડ કરી દીધું છે અને દબાવી દેવાનું છે આ રીતે. તે જ રીતે આપણે બીજી સાઈડમાં પણ આ જ રીતે વચ્ચે વચ્ચે આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો કે બંને સાઈડથી મેં તેને સરસ રીતે ફોલ્ડ કરી લીધું છે. ત્યારબાદ આપણે શું કરવાનું છે, જે સાઈડવાળો ભાગ છે તેને આપણે અંદરની તરફ ડીપ કરવાનું છે. આ રીતે અંદરની તરફ વાળી લેવાનું છે સરસ રીતે અને જે સામેવાળો ભાગ છે તેને પણ આપણે આ રીતે અંદરની તરફ અંદર સરસ રીતે ફોલ્ડ કરીને રાખી લેવાનું છે મિત્રો. તો સરસ રીતે આ બોક્સ પેક થઈ ગયું છે આપણે, અને જે આપણો થોડો મસાલો છે તે પણ આપણે સારી રીતે વાપરી શકીએ છીએ મિત્રો, અને વેરાતો પણ નથી. તો તમને આ ટીપ કેવી લાગી જરૂરથી કહેજો. ત્યારબાદ આપણે જોઈશું નેક્સ્ટ આઈડિયા. તો મિત્રો, કાતર તો આપણે બધા વાપરતા જ હોઈએ છીએ અને અમુક ટાઈમ થાય છે ત્યારે કાતર થોડી બુઠ્ઠી થઈ જાય છે. તો તેને ધારદાર બનાવવાની એક સરસ મજાની રીત છે કે આ રીતે કોઈ બી કાચની બોટલ લેવાની છે મિત્રો, અને ત્યારબાદ આપણે કાતરને આ રીતે કાચની બોટલના ગળા આગળ આ રીતે બરાબર ઘસી લેવાની છે મિત્રો. તો અહીંયા મેં કાતરને બરાબર રીતે કાચની બોટલ પર ઘસી લીધી છે અને ત્યારબાદ આપણે જોઈશું કે સરસ રીતે આ કાતર આપણી ધારદાર બની ગઈ છે અને સરસ રીતે તે કપડ અને કાગળ બંને જ કાપી રહી છે મિત્રો.
તો આ આઈડિયા તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે જોઈશું નેક્સ્ટ આઈડિયા. તો મિત્રો, આ રીતે આપણે લાઇટર તો બધાના જ ઘરમાં આપણે વાપરતા જ હોઈએ છીએ અને તેમાં શું થાય છે, ઉપરની સાઈડ પર આ રીતે થોડો મેલજામ થઈ જાય છે મિત્રો. તો તેને આપણે પાણીથી તો ધોઈ શકતા નથી. એના માટે હું સરસ મજાની એક ટિપ્સ આ તમારી સાથે શેર કરીશ કે આપણે શું કરવાનું છે, થોડું વિનેગર લેવાનું છે અને એ વિનેગરમાં થોડો ખાવાનો મીઠો સોડા ઉમેરવાનો છે મિત્રો. ત્યારબાદ દીવાસળીની જે સળી હોય છે તેના ઉપર રૂને વીંટાળવાનું છે અને ત્યારબાદ તે મિશ્રણને આ રીતે બરાબર હલાવીને જે રૂવાળો ભાગ છે તેને આ રીતે અંદર ડીપ કરવાનું છે અને થોડું નીચવી દેવાનું છે મિત્રો. ત્યારબાદ આપણે તેને આ રીતે લાઇટરમાં ફેરવીને સાફ કરી લેવાનું છે મિત્રો. તો ખૂબ જ સરસ રીતે આમાંથી મેલ નીકળી જશે બહુ સહેલાઈથી મિત્રો. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં ડીપ કરું છું અને થોડું નીચવીને ત્યારબાદ આપણે આ રીતે ગોળ ગોળ રાઉન્ડમાં ફેરવીને બધો જ મેલ કાઢી લેવાનો છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ રીતે લાઇટર પણ આપણું સાફ થઈ જાય છે. તો તમને આ બધામાંથી કઈ ટીપ સૌથી સરસ લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો.